કે આપણા સમાજમાં શિક્ષણનો અભાવ છે. શિક્ષણ ઓછું હોવાથી આપણે આ બધા ખોટા ખોટા કુરિવાજો, આવા ખોટા વ્યસનો કરીએ છીએ. માટે ઓ, તમે શિક્ષણના માર્ગે હાલો, જમાનો બદલાયો. તમે ભણો ને બીજાને ભણાવો, જમાનો બદલાયો. ચાલો, અહીંયા જમીનો ખરી તમારે? આપણા સમાજ જોડે જમીનો ખરી ને? હા, અમારે બધું અમારી બાજુ બધું વેચી દીધેલું છે, એટલે કહું છું. વેચીને તો પાછા જાડા જાડા હોકીરો જેવા તો દોરા પહેરો હોનાના. હા હા, બંગલો બનાવે, સારી વાત કહેવાય, પણ જમીન વેચીને હો. પછી ગાડીઓનો શોખ તમે જોવો તો, હા, થાર પેલો લાવ્યો હોય તો કે હું એ થાર લાવું, પેલો બીજી ગાડી લાવ્યો તો કે હું એ લાવું. એટલે એક ગાડી તો બહુ થઈ ગઈ. તમે તું શું તારું બૈરું છે, બે છોકરો છે, પણ દેખા દેખી, એકબીજાની દેખા દેખીમાં આપણો સમાજ પેલો બે ગાડી લાવો, તારો ચાર ગાડી લાવો. પણ કેટલો સમય સુધી ખબર છે? પરોણી એક વરસ કે બે વરસ, બે વરસ પછી ગાડીમાં પેટ્રોલ નાખવાના પૈસા ના હોય, જેમ કે બધું વાપરી ખાધું હોય, જમીન વેચી દીધી. આ ભાઈ બંધો લઈને તો પાપ ફરવા જઈ, હા હા હા, રતનપુર ગાડી જવાની, એટલે નહીં જવું ગાડી. આ બધી જમીનો વેચશો નહીં. હા, દોરા પહેરો, ઝોલા પહેરો, બંગલા બનાવો, ગાડીઓ લાવો, પણ જમીન વેચીને નહીં. જમીન ખરીદો. જમીન ખરીદીને તમે ઝોલા પહેરો, દોરા પહેરો, ગાડીઓ લાવો. ને તાણ જ એક ગીત છે જોરદાર આપણા સમાજનું. આ તો એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો તો.